નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં.
ડોશીમા અને પાંચ દીકરા. એક ગામમાં એક ઘરડા માજી રહેતા હતા. એમને કોઈ બાળક નહોતા, માજી એકલા રહેતા હતા. એક દિવસ માજી જંગલમાં શાકભાજી લેવા ગયા. એમણે એક ફણસ તોડ્યું. ઘરે આવીને એ ફણસ કાપ્યું તો એમાંથી એક બાળક નીકળ્યું. માજીએ એનું નામ સાંગો પાડ્યું. માજી એને ઉછેરવા લાગ્યા. ફરી એક દિવસ ફણસમાંથી બીજો છોકરો નીકળ્યો. માજી એનું નામ સરવણ પાડ્યું. ફરી એક દિવસ માજીને ફણસમાંથી પાછો બાળક નીકળ્યું. માજી એનું નામ લાખો પાડ્યું. એ પછી પણ ફણસમાંથી એક બાળક નીકળ્યું તો માજી એનું નામ લખમણ પાડ્યું. આમ ચાર દીકરાને ઉછેરવા લાગ્યા. થોડા વખત પછી ફરીથી એક ફણસમાંથી એક બાળક નીકળ્યું. આ બાળક હાવ ટચુકિયો હતો. એનું નામ ટચુકિયાભાઈ પાડ્યું. માજી અને એના આ પાંચ દીકરા સુખીથી રહેવા લાગ્યા. એક દિવસ માજી જંગલમાં જતા હતા ત્યાં સિંહ મળ્યો. સિંહ માજીને કહે, માજી, હું તને ખાઈ જઈશ. માજી કહે, અરે ભાઈ, મને ગરડીને શું ખાઈશ? હું મારા તાજા માજા દીકરા ટચુકિયાને મોકલું છું, એને ખાજે. સિંહ કહે, ભલે તો મોકલ તારા ટચુકિયાને. માજી જાણતા હતા કે ટચુકિયો બહુ ચાલાક છે, એ જરૂર કોઈ રસ્તો કાઢશે. માજીએ ઘરે જઈને ટચુકિયા ભાઈને કહ્યું કે જંગલમાં સિંહ મામા રહે છે, એ તમને મળવા બોલાવે છે. ટચુકિયા ભાઈ રે મામા ઘરે જાજો રે. ટચુકિયા ભાઈ સમજી ગયા કે સિંહ મામા કઈ અમસ્તા મળવા ન બોલાવે. એ કહે, ના મામા મને ખાય. માજીએ ટચુકિયાને કહ્યું કે તમે કોઈ રસ્તો શોધો અને આપણને બધાને સિંહથી બચાવો. ટચુકિયા ભાઈએ માજીને કહ્યું કે તમે સિંહને કહો કે આપણા ઘરે જ જમવા આવે. માજી જંગલમાં ગયા. સિંહે માજીને કહ્યું, કેમ તારો ટચુકિયો ન આવ્યો? હવે હું તને ખાઉં. માજીએ સિંહને કહ્યું કે સિંહભાઈ, તમે અમારા ઘેર જ જમવા આવો ને, મારે પાંચ દીકરા છે. સિંહને થયું, આ હારું, માજીને ઘેર જઈશ તો માજી અને એના પાંચ દીકરા એમ છ માણસ ખાવા મળશે.
સિંહ તો માજીના ઘેર ગયો. પાંચેય દીકરા સાથે ખૂબ વાતો કરી. પછી માજીએ સિંહને કહ્યું કે સિંહભાઈ, તમે શું જમશો? સિંહે કહ્યું, પહેલા તો જમશું સાંગોને સરવણ, પછી તો ખાસું લાખોને લખમણ, પછી તો ખાસું ટચુકિયા ભાઈને અને છેલ્લે ડોહલી બાઈને. ટચુકિયા ભાઈ સિંહને કહે, મામા, એટલા જલ્દી અમને ન ખાશો, પહેલા અમારી એક વાર્તા સાંભળો. આમ કહી એમણે સિંહને વાત કહી કે અમે પાંચ ભાઈ ભેગા મળીને કોઈને કેવી રીતે મારીએ. અને પછી એ ગાવા લાગ્યા, હાથ તો પકડશે સાંગોને સરવણ, પગડા તો પકડશે લાખોને લખમણ, ગળું તો કાપશે ટચુકિયા ભાઈ, દીવડો તો જાળશે ડોહલીબાઈ. સિંહને થયું, આ બાપરે, આ બધા ભેગા મળી જાય તો મને આવી રીતે મારી શકે, તો ચાલ ભાઈ ભાગ અહીંથી. સિંહ તો જાય ભાગ્યો. ટચુકિયા ભાઈએ બૂમ મારી અને કહે, અરે સિંહ મામા, જમ્યા વગર કેમ ભાગ્યા? પછી માજી અને પાંચેય દીકરા મજાથી રહેવા લાગ્યા.
મિત્રો, વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.